નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નંબર વીસ ખોરાક અને મજાનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારના સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, જોડકાનો સાચો ક્રમ લખો. મંદિર, તો ત્યાં તમે જે ઓપ્શન આપેલા છે એમાંથી આપણે બ ઓપ્શન લખવાનો છે. પછી ચર્ચ, તો ચર્ચનું ચિત્ર છે ડ માં, આપણે અહીં લખીશું ચર્ચમાં ડ. અને ગુરુદ્વાર, તે ચિત્ર આપણને અ માં આપેલું છે એટલે લખીશું અ. અને મસ્જિદમાં આવશે ક. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજાનો પેલો, તમારા ઘરમાંથી કોઈ છાત્રાલયમાં રહે છે? તો હા, અમારા ઘરમાંથી મારો મોટો ભાઈ છાત્રાલયમાં રહે છે, ત્યાં રહેવા જમવા તેમજ અભ્યાસની વ્યવસ્થા હોય છે. તમારે છાત્રાલયમાં જમવાનું થાય તો તમને ગમે? ના, મને છાત્રાલયમાં જવું ન ગમે, કારણ કે એ માટે મારે ઘર છોડીને ત્યાં જવું પડે, તેથી ન ગમે. અને આ સાચી વાત છે, મોટા ભાગના વિદ્યાર્થીઓને છાત્રાલય એટલે કે હોસ્ટેલમાં જવું ન ગમે. તમે ક્યારે ક્યારે સમૂહમાં ભોજન લો છો? અમે પ્રસંગોમાં બહાર ફરવા જઈએ ત્યારે, અમે શાળામાં રિસેસ પડે ત્યારે પણ બધા બાળકો સમૂહમાં ભોજન કરીએ છીએ. સગા સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે સમૂહમાં ભોજન લઈએ છીએ. તમારા ઘરે દરરોજ રસોઈ કોણ બનાવે છે? અને તમારા ઘરે કોઈ પ્રસંગ હોય તો રસોઈ કોણ બનાવે? અમારા ઘરે દરરોજ રસોઈ મમ્મી દ્વારા બનાવવામાં આવે છે. જ્યારે પ્રસંગ હોય ત્યારે રસોઈયા દ્વારા રસોઈ બનાવવામાં આવે છે, કેમ કે ત્યારે વધુ રસોઈ બનાવવાની હોય છે. તમારા ઘરે દરરોજનું ભોજન બને અને કોઈ પ્રસંગમાં ભોજન બને એના વાસણોમાં શું ફેર હોય છે? દરરોજનું ભોજન બનાવવા માટે વાસણો નાના હોય છે, જ્યારે પ્રસંગમાં ભોજન બનાવવા માટે વપરાતા વાસણો ખૂબ મોટા હોય છે, એનો તફાવત છે. તમે ભોજન બનાવવા કેવી રીતે મદદ કરો છો? તો હું ભોજન બનાવવા માટે માતાને પાણી ભરીને આપું છું, શાકભાજી સુધારવામાં મદદ કરું છું, આવા સામાન્ય કામો કરીને ઘરકામમાં મદદ કરું છું. તમે જે કામ કરતા હોય તે લખવાનું. ભોજન બનાવવા શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે છે? તો ભોજન બનાવવા શાકભાજી સિવાય અનાજ, કઠોળ અને ફળોનો ઉપયોગ કરવામાં આવે છે. તમારા વિસ્તારમાં આવેલા યાત્રાધામમાં ચાલતા અન્નક્ષેત્ર વિશે લખો. તો અમારા વિસ્તારમાં આવેલ વીરપુર જલારામ મંદિરમાં અન્નક્ષેત્ર ચાલે છે. હવે આ મંદિર તમારા વિસ્તારમાં ન હોય તો તમારે તમારા વિસ્તારમાં કયું અન્નક્ષેત્ર ચાલે છે એ તમારે તમારા શિક્ષકને પૂછીને લખવું પડશે. અહીં દરેક યાત્રાળુને નિઃશુલ્ક ભોજન બપોર અને સાંજે આપવામાં આવે છે. અહીં દર્શન કરવા આવતા મોટા ભાગના લોકો પ્રસાદ લે છે. ઘણા બધા લોકો માટે રસોઈ બનાવવામાં આવે છે, જેમાં દરેક દિવસે અલગ અલગ રસોઈ બનાવવામાં આવે છે, જેમાં શાક, રોટલી, મીઠાઈ, ગાંઠિયા, દાળ ભાત, શાક બનાવવામાં આવે છે.
લગ્નના ભોજન સમારંભમાં અને યાત્રાધામના અન્નક્ષેત્રમાં શું તફાવત હોય છે? તો લગ્નના ભોજન જે છે એ મર્યાદિત લોકો માટે બનાવેલું હોય છે. યાત્રાધામના અન્નક્ષેત્રમાં ભોજન ઘણા બધા લોકો માટે બનાવેલું હોય છે. લગ્ન સમારંભમાં લોકો ભોજનનો ખૂબ જ બગાડ કરે છે. યાત્રાધામના અન્નક્ષેત્રનું ભોજન પ્રસાદ તરીકે લેતા હોવાથી લોકો ભોજનનો બગાડ કરતા નથી. લગ્નનો ભોજન સમારંભ એક બે દિવસ હોય છે. યાત્રાધામનું અન્નક્ષેત્ર સતત ચાલુ રહે છે. આ એનો તફાવત છે. પ્રશ્ન પાંચ, સામૂહિક ભોજન માટે અન્નક્ષેત્રની જરૂરિયાત કેમ હશે? તો સામૂહિક ભોજન અન્નક્ષેત્રમાં બનવાને લીધે બધા લોકોનું ભોજન એકસાથે તૈયાર થતું હોવાથી લોકોને જુદી જુદી રસોઈ બનાવવી પડતી નથી. ભોજનનો બગાડ ઓછો થાય છે. લોકો એકસાથે જમતા હોવાથી ભોજનની વધઘટ સરભર કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર વીસનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.